રાજકોટ શહેર પ્રમુખ ભાજપનું નિવેદન. સંકલન બેઠક પછી અમારા હોદ્દેદારો વચ્ચે ચર્ચા ચાલતી હતી. આમંત્રણ પત્રિકાને લઈને મેયર અને ધારાસભ્ય વચ્ચે ચર્ચા થઈ હતી. અમારી વચ્ચે આવો કોઈ જ વિવાદ નથી. આમંત્રણ પત્રિકા બાબતે ચર્ચા દરમિયાન હું પણ સાથે હતો જ. હાલમાં પણ બન્ને કાર્યક્રમ સ્થળે સાથે હતા અને હમણાં મેયર બંગલે બન્ને આવી રહ્યા છે. ચર્ચા જે હતી તેને ખોટી રીતે હવા આપવામાં આવી હતી.
એ પરિવારની જેમ ખાલી સામાન્ય વાતચીત થઈ હોય તો એનો અર્થ એ નથી, તો ચર્ચા અને વાતચીત હતી, કોઈ એવો વિવાદ થયેલો નથી કે ખોટી કોઈ વસ્તુની ચર્ચા થઈ નથી.
શું બેન, શું ચર્ચા શું થઈ એ બેન, નામ એમની શું સામાન્ય નામ
સામાન્ય વાત હોય એ વાત થઈ હતી. કોઈ વસ્તુની એવી ચર્ચા થઈ નથી કે આ આટલો મોટો આપણે એનો ઇસ્યુ તરીકે આપણે એને લઈએ.
બેન, તમે
કોઈ
આમંત્રણને લઈને
આમંત્રણમાં લઈને કોઈની હારે મારે વિવાદ થયો નથી. કોઈ મને દબાવવાની કોશિશ ક્યારેય કરી નથી.
બેન, ફોનમાં તમે કયો છો કે દબાવવાનો ટ્રાય કરતા?
કોઈ વસ્તુ નહીં, ફોનમાં દબાવવાનું શું ક્યાંય હું બોલી નથી. આ ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે.
તમારું રેકોર્ડિંગ છે બેન.
અમારો ખોટી વાત છે.
તમારી લાગણીનું સન્માન ન જળવાતું નહીં બેન, લાગણીનું સન્માન ન જળવાતું
રેકોર્ડિંગ હોય તો તમે સંભળાવી શકો છો. મને આપેલી જ છે લાગણી, તો મને આપેલી જ છે. લાગણીમાં ક્યારેય મને કોઈ કચાશ રાખી નથી. મારું માન પણ એટલું જ જાળવેલું છે મેયર તરીકે. એટલે આ પરિવારની વિવાદ શેનો પણ નથી.
તો આ વિવાદ
પરિવારની ભાવના સાથે જ્યારે પરિવારની હારે પરિવારની વ્યક્તિ વાતચીત કરતી હોય, આ બસ એ જ વાત હતી. એમાં આ ખોટો ઇસ્યુ છે.
કોઈ વ્યક્તિનો વ્યક્તિગત ઈગો સંતોષાતો ન હોય એવું
એ મને કોઈ આમાં ખબર નથી. કોઈ વ્યક્તિગત મામલામાં હું કોઈનામાં પડતી નથી.
બેન, તમે ખરેખર નિખાલસ છો તો શા માટે તમે ટાર્ગેટ થાવ છો?
પણ ટાર્ગેટ કોઈ થતું નથી. ટાર્ગેટ કરવામાં કોઈ અમને કરતા નથી ટાર્ગેટ. આ તો આપણી સામેની વ્યક્તિની કોઈ એવી ભાવના છુપાયેલી હોય કે રહેલી હોય કે એને ટાર્ગેટ કરવાના વિષયથી લઈને ઇસ્યુ બનતા હોય.
આમ હોય તો વાસણ ખખડે.
ખરેખર ખરેખર ઠામ હોય તો વાસણ ખખડે, સંસારમાં ખખડે છે. ભાજપ છે એ પરિવારની જેમ જ્યારે ચર્ચા થતી હોય તો ભાઈ આપણા ઘરની અંદર આપણે જે વાતચીત થતી હોય એવી વાતચીત એકાબીજાની સાથે થાય.
તો બેના વાસણનો અવાજ કેમ બહાર આવ્યો? બેના વાસણ
દિવાળી કાર્નિવલને લઈને જે નામને લઈને વિવાદ, શું નામ વિવાદ,
કોઈ વસ્તુ થઈ નથી. બધા ધારાસભ્ય, સંસદ સભ્યના
મારા માથે કોણ હે?
ચર્ચા શું થઈ હતી?
જે પણ આમંત્રણ આપણે છાપવાના હોય એમાં બધા ધારાસભ્ય અને સંસદ સભ્યના નિમંત્રણ પત્રિકાની અંદર એને મુખ્ય મહેમાન તરીકે આપણે એના લીધેલા છે. એમાં કોઈ વિશેષ ચર્ચા થઈ નથી.
એટલે કોઈ એમ કહેતું હતું કે આનું નામ ન લેવું એમ.
કોઈ વસ્તુ ક્યારેય કોઈ મને કીધી નથી. સંકલનની સાથે, પ્રમુખની સાથે સંકલન કરીને જ આ બધી પ્રક્રિયાઓ કરેલી છે. રેસકોર્સ રિંગ રોડ ઉપર જ્યારે આપણે વર્ષોથી રાજકોટ મહાનગરપાલિકાને 5 દિવસના કાર્યક્રમ, કોઈ કાર્નિવલ કાર્યક્રમ હોય, આતશબાજીનો રંગોળીના કાર્યક્રમો હોય, ત્યારે રાજકોટ મહાનગરપાલિકા રંગીલું રાજકોટ હોય, પ્રજા પણ રંગીલી હોય, આ કાર્યક્રમની અંદર ઉત્સાહભેર ભાગ લેતા હોય છે. ત્યારે બધા નામની યાદી, કોને મુખ્ય મહેમાનમાં રાખવા, કોને મહેમાન તરીકે રાખવા, એનું સંપૂર્ણ સંકલન અમે પ્રમુખ સાથે કરીએ છીએ. એટલે આને કોઈ વિષય કે ચર્ચા એટલી ગંભીર છે નહીં.
એટલે બેન, એટલે અમને એવી વાત મળી છે કે કોઈ એક બેને એમ કીધું કે એક જ ધારાસભ્યને આમંત્રણ આપવામાં આવ્યું.
એટલે કદાચ ઈ સમજવામાં ફેરફાર છે કે કદાચ તમને એવું સમજાણું હોય કે 69માં મારા બધા કાર્યક્રમ આવે છે તો મારું જ નામ હોવું જોઈએ, પણ મારા કઈ સાંભળવામાં એવું ખોટું આવ્યું નથી.
દિવાળી પહેલા કકળાટ નીકળી ગયો કાળી ચૌદસ.
કાળી ચૌદસ હજી ક્યાં આવી છે ભાઈ?
હજી વાર છે, કકળાટ વાર છે.
જો હજી કઉ છું,
એટલે કકળાટ વાર છે હજી.
કોઈ જ્યારે પરિવારની અંદર કોઈ મોભી બેઠા હોય એવી રીતે
એટલે આવી કોઈ વાત
આપણે એને સાચવીને ચાલી છીએ.
એટલે બેન, આવી કોઈ વાત નથી ને કે 69માં બધા કાર્યક્રમો આવે એટલે બધા ધારાસભ્યને આમંત્રણ આવશે.
નાનું મોટું પરિવાર નહીં, નહીં, એવું નહીં, નહીં. હજી હું તમને એટલું જ કહેવા માંગુ છું કે નાનો પરિવાર હોય પણ એની અંદર નાનું મોટું તો ચાલતું હોય.
બેન, ટૂંકમાં કકળાટ બાકી છે હજી, વાત ઈ છે કાળી ચૌદસ.
આપણે એમાં પડવું નથી. જેને કકડાટ કાઢવો હોય એ કાઢી લેશે. એ તો વર્ષોથી આપણે જયારે કાળી ચૌદસ ને નિવેદ ઘરે ઘરે થાય છે તો બેનો કકડાટ કાઢવા કુંડાળું કરીને ઓળા નથી મૂકતા, એ તો ઘરની પરંપરા છે.
ઓકે.
કમિટી હોય એની શરૂઆતમાં સંકલન બેઠક થતી હોય છે, જેમાં પક્ષના અધ્યક્ષ તરીકે હું પણ હાજર હતો અને વર્તમાન પત્રો દ્વારા જે કાંઈ વાત આવી છે એ બાબત હું કહું કે એ એક અમારી ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ વચ્ચે થતી સામાન્ય વાતચીત હતી. એમાં કોઈ પ્રશ્ન હતો નહીં કે એવી કોઈ વાત પણ નહોતી કે જેને કોઈ ન્યૂઝ બની શકે. એક અમારી રૂટીન ચર્ચાઓ હતી જે ધારાસભ્યશ્રી અને મેયરશ્રી વચ્ચે ચર્ચા ચાલતી હતી અને હું પણ ત્યાં હાજર હતો અને મેં પણ એ ચર્ચામાં પછી ભાગ લીધો હતો.
શું કહેશો, શું આમંત્રણ પત્રિકાને લઈને વાત આવે?
આમંત્રણ પત્રિકાને લઈને વાત જે હતી એમાં એટલા માટે કોઈ તથ્ય નથી કે એ જે કાર્યક્રમની વાત કરતા હતા તો જે નોર્મલ અમારી વાતચીત હતી એ કાર્યક્રમ અત્યારે સરસ રીતે સંપન્ન થયો હમણાં જ અને ધારાસભ્યશ્રી અને મેયરશ્રી બે સાથે જ અહીંયા આવી રહ્યા છે અત્યારે. અને અત્યારે પણ મંચ ઉપર ખૂબ સારા વાતાવરણમાં અમે બધા જ સાથે બેઠા હતા અને અમારા અધ્યક્ષશ્રી આવી રહ્યા છે 15 તારીખે, એની પૂર્ણ રીતે અમે તૈયારીમાં લાગેલા છીએ. ત્યારે આવી કોઈ વાત છે નહીં કે આવો કોઈ વિવાદ છે નહીં.
માધવભાઈ, મેયરે ફોનમાં એવું કીધું કે ધારાસભ્ય પત્રિકાબેન શાહે એવું કીધું કે ભાઈ મારા વિસ્તારમાં કાર્યક્રમ છે તો મારું એકનું નામ લખવા આવું, મેયરે ફોનમાં અમને કીધું છે.
આવી વાત મારી સુધી કોઈ આવી નથી. આ બાબતની હું ચોકસાઈ કરી લઉં, ચોખવટ કરી લઉં છું.
આમાં કાં જો
આવી વાત એટલે ન હોઈ શકે, કેમ કે કાર્યક્રમો જે કાંઈ નક્કી થતા હોય ભારતીય જનતા પાર્ટીના કે કોર્પોરેશનના કે વોટેવર, તો અમે ભારતીય જનતા પાર્ટીમાં બધા સંકલન કરી, કોર્પોરેશન હોય તો પાંચે પદાધિકારીનું સંકલન થતું હોય, સંગઠન હોય તો અમે પ્રમુખ મહામંત્રી વગેરે સંકલન કરી લેતા હોઈએ.
તો મેયર દુષ્પ્રચાર કરે છે?
ના, દુષ્પ્રચાર કોઈ જ નથી કરતો. વાતમાં તથ્ય છે કે નહીં એ વાતચીત હું પૂછી લઉં છું. આવું હોઈ ન શકે એવું હું ક્લિયર માનું છું. અત્યારે બંને સાથે જ છે અને બંને સાથે જ આવે છે.
તો થયું તો શું? શું થયું?
શું કઈ છે જ નહીં, નોર્મલ વાતચીત હાલતી હતી. આનો વિષય કેમ બની ગયો એ મને પણ સમજાતું નથી, કે ત્યાં હું ચોથી ખુરશીમાં હું પોતે બેઠો હતો. એટલે એ મેયરશ્રી અને ધારાસભ્યશ્રી એ બંને એક રૂટીન વાતચીત કરી રહ્યા હતા.
માધવભાઈ, મેયર
એને કોઈક સ્વરૂપે કોઈ આપેલો.
જે વાત કરી એ મારી સુધી વાત આવેલી નથી. એ બાબતનું તથ્ય હું ચકાસી અને મેયરશ્રી સાથે વાત કરી અને આ બાબતમાં કાંઈ પણ કરી શકે.
તમને ખબર પડે?
પણ અત્યારે હું જે માહોલ જોઈને આવું છું, બંને લોકો સાથે હતા, અમે ત્રણેય સાથે વાતચીત કરી, કોઈ પણ વસ્તુ આવી છે નહીં. હમણાં એ બંને પણ અહીંયા અમારી મિટિંગ છે અત્યારે 10 મિનિટ પછી, બંને સાથે આવી રહ્યા છે અહીંયા.
તો આ
મેયરનું રેકોર્ડિંગ છે માધવભાઈ.
તમારી અંદરની વાત બહાર આવી કે
નહીં માધવભાઈ, આવું કઈ હશે તો તમે સોર્ટ આઉટ કરવાનો પ્રયત્ન.
ડેફિનેટલી સોર્ટ આઉટ કરવાનો પ્રયત્ન નહીં, સોર્ટ આઉટ જ છે. અત્યારે હું સરસ રીતે વાતચીત કરીને જ આવું છું, જેમાં બંનેએ મને એવું કીધું છે કે આવું કઈ છે નહીં, તમે આ જે વાત કરો છો એ મને ખબર નહોતી, નહીં તો એની પણ હું ચોખવટ કરી લઉં.
માધવભાઈ, અવારનવાર કેમ મેયર જ કેન્દ્ર સ્થાને વિવાદ, અવારનવાર વિવાદના કેન્દ્ર સ્થાને મેયર જ કેમ હોય છે?
આ ઓડિયો ક્લિપ મેં સાંભળી નથી, એવું હોતું નથી. મેયરનું પદ એ રીતનું છે કે કોઈ પણ કોઈને કોઈ વાત સાથે, જેમ અધ્યક્ષ તરીકે હું કોઈ પણ વાત હોય સંગઠનની તો અધ્યક્ષ જોવાઈ જતા હોય જાણે અજાણે, એમ મેયર શ્રી મેયર તરીકે કોર્પોરેશનનું પ્રતિનિધિત્વ કરે છે તો ક્યાંક ને ક્યાંક વાત આવી જતી હોય. પણ આજની આ જે વિષય છે એ બાબતમાં કશું કહેવાનું રહેતું નથી, ક્લિયર છે.
Okay okay
મારે સૌ આમાં અંદરની વાત કે બહારની વાત એવો વિષય એટલે નથી કે ત્યાં સ્ટેન્ડિંગ થતી એ પછી નોર્મલ વાતચીત થતી હતી, આને કોઈ રીતે બનાવી નાખો.
Okay okay Madhav.
આપ જે રીતે જેટલું કયો એટલું.
બે નિરાતે ઉભા રહે.
ખરેખર આ હકીકત શું છે જે રીતે સમાચારો વહેતા હતા?
કોઈ વાત નથી, કોઈ વિવાદ નથી, કોઈ વિષય નથી. નમસ્તે.
તો કોઈ ટાર્ગેટ કરે છે આપને બેન? કોઈ આપને ટાર્ગેટ કરે?
તો આવું વાત કોણ ઉડાડે છે પાર્ટીમાંથી કોઈ?
નથી, કશી જ વાત નથી અને કોઈ જ વિષય નથી.
પણ શહેર ભાજપ પ્રમુખ કહી રહ્યા છે કે હું ત્યાં હાજર હતો, માત્ર ઔપચારિક.
બરાબર?
કોઈ.